અહીં બે દિવસ જ થયા ને, દોઢ દિવસ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હર હર મહાદેવ. એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર નવરા રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના હજી સાત જ વાગ્યા છે. આપણે હજી નાસ્તા પાણી કરીએ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. તો અત્યારે અત્યારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે અને વાતાવરણ એકદમ મસ્ત મજાનું હતું ને, તેમ લાવી સરસ મજાનો નજારો લઈ આવીએ ધાબે જઈને. ખુશનું અસલ મસ્ત મસ્ત હે, એટલું બધું એકદમ મસ્ત નજારો હે. ધાબે આવીએ ને એકદમ શાંતિ લાગે. જો તમે જોઈ શકો છો કેટલો મસ્ત નજારો, ચોખ્ખું ચોખ્ખું બધું થઈ ગયું હોય, કેમ કે વરસાદ થયો છે ને એકદમ ચોખ્ખું વાતાવરણ છે. જો કેટલું મસ્ત નજારો છે. તમે જ કોમેન્ટ કરજો તમારે આવો કોને કોનો છે નજારો. આમ અમારે બધે બાગ વિસ્તાર છે. જો એકદમ લીલી હરિયાળી થઈ ગઈ છે. વરસાદ થાય એટલે લીલી હરિયાળી થઈ જ જાય. આપણે મંદિરે પણ જઈએ વસે ને જો હમણાં સ્કૂલનો ટાઈમે થઈ જાય એટલે દ્વિજાને પણ ઉઠાડવાની છે. સરસ મજાનું વાતાવરણ છે એકદમ. બે ત્રણ નારિયેળ દેખાય છે અને અહીંયા આપણું ખેતર આવેલું છે. તો ચાલો, એવું બધું વાતાવરણ છે. તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો, આપણે વિડીયોની શરૂઆત કરી જ દીધી છે. તો પહેલાં તો આપણે દ્વિજાને રેડી કરીને સ્કૂલે મોકલી દઈએ, પછી કપડાં ધોવા જઈએ. કપડાં કામ પહેલાં કરવા પડે, પહેલાં કરવા પડે, કેમ કે છે ને ધાબે હુકવી જાય ને તો હુકાઈ જાય થોડા થોડા. કાલ તો ત્રણ ચાર વાર નાખવા આવ્યા ને લીધા, નાખ્યા ને લીધા, કેમ કે અત્યારે ચોમાસામાં તો એવું જ કરવું પડે, એટલે હુકાય નહીં. તો અત્યારે મેં છે ને બધે કપડાં મમ્મીએ પાછા છે ને સાંજ પડે છે ને પાછા માથે નાખી ગયા હતા, તો પછી પંખા હેઠે નાખી દીધા એટલે સુકાઈ ગયા. એટલે અત્યારે હવે બધો ઢગલો કરી દીધો, તો હવે સંકેલી લેવું. તો એવું બધું કામકાજ છે. છાશ આપણે બનાવી લીધી, એવું બધું કામ કરી લીધું. મમ્મી વાસણ સાફ કરવા ગઈ, હું અહીં વ્લોગ ઉતારવા વળગી ગઈ. તો પછી આપણે આપણો ફટાફટ કામ કરવા માંડીએ. પછી અડધું ગોદડું છે એ કરી લઈએ, કેમ કે ગોદડું પૂરું થયું ને આપણે વંથલી વૈયા ગયા હતા, બ્રેડ ને થોડી ઘણી વેચવાનો સામાન ને બધું લેવો હતો, તો એવું બધું લેવા આપણે વંથલી વૈયા ગયા હતા, તો કાંઈ પૂરું થયું નહીં. તો વચ્ચેનો હજી ફાટિયા, એને અમે ફાટિયા કહીએ ગુજરાતી લોકો, તમે શું કહે કોમેન્ટ કરજો. એ ભરવાના બાકી છે, તો એ હવે પછી ફ્રી થઈને સાસુ બે વર્ગી જાય એટલે એ કમ્પ્લીટ થઈ જાય. પછી બીજી વાર હાલવાનું હોય ને એ જોઈએ હવે કેવી રીતે કરીએ ને કે હંચે કરીએ કે હવે હાથે કરીએ, કાંઈ નક્કી નહીં અમારું તો હવે.
ઈચ્છા તો છે હાથે જ કરવાની કે એટલે સરસ મજાનું શીખાઈ જાય અને બે વાતું તો બગડ્યું તો નથી જ, જો કે તમને કમ્પ્લીટ થઈ જાય એટલે બતાવશું. અને સરસ મજાના બેડના ટુકડા અને સેવ અને રોટલી બધાના કટકા કરીને ચકલી માટે ડીશમાં રાખી દીધા, કેમ કે એને સવાર સવારમાં તે ખાવા જોઈએ. અને જો કબૂતરે ટાંકા ઉપર એકદમ કેટલા બધા બેસી ગયા છે આમ. સુરત થોડા થોડા લાગે છે કે દેખાતા આવશે એવું આજે હવે વાતાવરણ ઉપરથી લાગે છે એવું. ચકીબેન ચીચી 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 કરતા બેસી ગયા છે, ચકલક ચકલક કરે. કેવા સરસના બેઠા હતા. સવારે ઉઠતાની સાથે ખબર પડી કે છ વાગી ગયા છે, ચી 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 કરવા માંડ્યા. એનું ટાણું થઈ જાય ને એટલે. જો સાવ નજીકથી લીધો, કેમ કે બીવે નહીં આવે, આપણે ઘર જેવું જ થઈ ગયું છે એની હારે. ઢગલો કરીને રાખી દીધા, પછી સંકેલો પેલા બીજા બસ બીજો હું હોય ત્યાં છોકરા રાજી થાય. હવે ભણવા માટે જાઓ. તો મમ્મી ગોદડું કરવા માંડી ગયા. જય શ્રી કૃષ્ણ. પૂરું થઈ જવા જાય, અમે લીટા દોરતી જાય ને કરતી જાય જો. અને આટલું બાકી રહેશે વાંથી થી અહીં લગન. સ્કેલ રાખી છે અને પેન રાખી છે, લીટા કાઢતા જાય લખતા જાય. અને આ વિડિયા વાળી બા બધા જો રાયડો રાયડ થઈ છે.
મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે પણ આપણે સવાર સવારની અંદર પાછા વારીએ તો ચક્કર મારવાની તો હોય જ છે. આપણે એક આતરા ને એક આતરા આવીએ છીએ. તો શું છે કે આની પહેલાં આવ્યા હતા ત્યારે પરમ દિવસે આવ્યા હતા. કાલે તો શું છે કે વરસાદ જેવું હતું, તો એમાં મગફળી થોડીક ઓછી દેખાતી હતી. આજે તો વ્યવસ્થિત રીતથી હારો હાર કમ્પ્લીટ દેખાઈ ગઈ છે. કમ્પ્લીટ મગફળી નીકળી ગઈ આપણે જોરદાર વ્યવસ્થિત રીતથી, કાંઈ તકલીફ નથી. પણ ખડની તકલીફ છે, કારણ કે આની અંદર હાથી તો હાયલું નહોતું, રપટો નહોતો હાયલો, એટલે થોડીક તકલીફ તો રહેવાની જ છે. બાકી હાયરું બધી વ્યવસ્થિત રીતથી બુરાઈ ગઈ છે કમ્પ્લીટ. અને આપણે થોડુંક અહીંયા મમ્મીએ કીધું હતું કે શાકભાજી છે, તો શાકભાજી આપણે થોડુંક લઈ લઈએ. અને અહીંયા છે આપણે વાસેટીના ફૂલ, તો ફૂલ પણ કેવાક છે કેવાક નહીં તે જોઈ લઈએ અને એને પણ થોડાક ઉતારી લઈએ તો ભાજી થઈ જાય આપણે ખાવાની. એમાં શું છે કે અંદર તો ઘરું પડશે. જો આપણે વેલો છે વાસેટીનો, ઘણી જગ્યામાં ફેલાયેલો છે આમ ફરતી કોર. આંબામાં પણ હોતે અધેર ચડી ગયેલો છે અને ચડતો જાય હોતે છે. વાડીએથી પણ આવી ગયા છીએ અને દ્વિજાબેનને તો શું છે કે જો આ કાંઈક લઈને શું ખાવા બેસી ગઈ તું આ લાઈન
ખારું ખારું.
ખારેક. અને ટીવીમાં શું આવવાનું હતું તારે?
આ
શું છે એ?
ગાંડા કાઢવાનું.
ગાંડા કાઢવાનું. હાલો ભાઈ, ગાંડા કાઢવાનું અમારે દ્વિજાબેન જોવે છે અને બેસી ગયા નાસ્તો કરવા માટે અને ગાંડા કાઢવાનું જોવે છે જુઓ. અને આમાં તો ગાંડા જ કાઢે, છોકરાઓને મજા જ આવે.
હવે તો બીજું કર હાવ દાંત કાઢવાનું.
ચાલો સાડા હા સાડા અગિયાર જ થયા છે, સાડા અગિયાર એવો ટાઈમ થઈ ગયો છે.
અગિયાર
આજ તો એમની આ છે નવો શર્ટ પહેરીને વાડી આંટો મારવા ગયા. બોલો, નવો શર્ટ પહેરીને કેમ ગયા હતા વાડી આંટો મારવા?
નવો શર્ટ પહેરીને ગમે એમ ભલે વાડીએ જમાં નવો શર્ટ આપણે ક્યાં કામ કરવું હતું કાં દીજો.
બરો પહેરે છે, બોરો મચી ગયો છે. તો જો આજે મસ્ત મજાનું વાતાવરણ છે, એકદમ તડકો નીકળો છે, એટલે કાલ ખેડૂત પાછા કામે લાગી ગયા છે. તડકો નીકળે ને વાદળા થાય, તડકો નીકળે ને વાદળા થાય, એટલે સવારનો વરસાદ ક્યાંય એવો નથી, નકર તો ઝરફર ઝરફર ચાલુ જ હોય. મસ્ત મજાની તડકી છે, સરસ મજાની વાદળા પણ છે. ક્યારેક સૂર્યનારાયણ દેખાય ને ક્યારેક ના દેખાય. અને અમારે જો અહીં ઘરને આંગણે જ ખેતર છે, જોઈ લ્યો. અને કોઈ કહેવા વાળું છે જ નહીં આ બાપાને તો. એકદમ લીલું પ્લોટ પડ્યો છે, એમણે એમ ઘાસ થઈ ગયું છે, એવું બધું કામકાજ છે. અને ચાલો આપણે હવે દ્વિજાબેનને મળી લઈએ. દ્વિજાબેનને બે દિવસ ત્યાં મળતા નથી એવું મને લાગે છે. જય શ્રી કૃષ્ણ કાનો, તબિયત કેમ છે તારી?
સારી.
સારી છે?
ગંદી.
ગંદી? નાક બંધ થઈ ગયું તો કા રાતે તો
હવે ખુલી.
ખુલી ગયું પાછું, રાતે બંધ થઈ જાય ને? હે હમ તો આજે તો દ્વિજા કપડાં પહેરીને ગઈ, યુનિફોર્મ પહેરીને નથી ગઈ. કેમ કાનું? લીમુડા મૂંઘા થઈ ગઈ, ચરદી થઈ ગઈ કાનું નહીં.
હમ.
હે હોમવર્કમાં શું આવ્યું?
ઓલો શું કરે?
બીજા કઈ બોલે જ નહીં એટલે આપને મજા આવે નહીં. એ વિચારીને બોલે તા તો હું
એ દીધું હે તો વાંચી લેજે.
દીધું છે. જો તો ડેટ કાન ભળે જો તો.
શબ્દ.
ચાલો આપણે રીંગણાનું શાક બને છે.
શબ્દ વીસ વીસ શબ્દ.
વીસ શબ્દ સરસ. હાલો, અને મમ્મી બે ગયા રોટલી ચોપડવા. જો ને આપણે શાક પણ ચડી ગયું છે, મરચાં પણ તળી લીધા છે અને ખાવાના છે આ થોડાક, જેને ભાવશે એ આ ખાહે. ચાલો હવે બપોરા કરી લઈએ. મસ્ત મજાનું બધું રેડી થઈ ગયું છે. બેસી ગયા છે. મસ્ત મજાની લાડુડી આવી પપ્પાના દોસ્તાને. બીજું ક્યાંથી આવ્યું લાડુડી? હે ચાલો પ્રસાદી હે ને જમી લઈ હાલો આપણે બધા.
એ પૈસા મૂકી દો, જમતા જમતા પૈસા નથી દેવાના ભાઈ.
તડકેથી કપડાં માથેથી લઈ આવે એટલે જમતા જમતા ઊભું થવું નહીં. અને અડધા કઈ ફૂંકાઈ ગયા છે. બપોરના વાગી ગયા છે એક, અને આ બાપ દીકરી જોઈ લે ધમાલ મસ્તી હાલે છે ફૂલ ટાઈમ હો. તારે ક્યારના દડે રમતા ક્યારના દડે રમતા હતા અને હવે આવ્યા છે, હવે મસ્તી ટાઈમ એમણે.
એ ગળું તો દબાવવામાં.
એ ગરુ દબાવમાં રીત રાખો, રીત તમે હાવ. એક છોકરીને તારી દો ને અમારી. એ જયમાં હોય એમ ન કરાય.
મમ્મી, મેં ગુગલ આયા ધોરા મારું ઓડાડે.
તારે એટલું જ જોતું, બીજું કઈ છે નહીં ને. જોજી જોજી, હું લે.
આગી લે તો, આગી લે ના,
હા હાલો, હું આગી જ છું બાપા. હવે ગઈ છે, હું લેવા ગઈ હોય હવે.
આગી લે.
હાલો બે શિંગડા લઈને આવે છો દીજા. આ તો ખૂટીઓ જેવું લાગે છે, શેના જેવું લાગે તને? નથી લાગ્યું દીકુ?
એને
લાગ્યું જ હોય હો, લાગ્યું જ હોય તો જ એમ હોય.
એને જ લાગ્યું હે.
હાલો મસ્તી ટાઈમ હાલે છે, ઘડીક વાર કરે પછી સુઈ જાય. ચાલો હા શાક વાળો આવ્યો.
બસ બસ.
હાલો બાપરે મને પાડો તમને દીજા. શાક વાળા વાળા બધા શાકભાજી લઈ લઈએ. અબ્દુલભાઈ આવી ગયા છે અમારે.
શાકભાજી વાળો.
સાગરભાઈ જો, શું લેવું તમારે શાક? લઈ લે લઈ લે. માથા બાથા જેવું ઓરવાનું બાકી છે પાંચ. અને ફૂટબોલ જો રમવા એના બાપ દીકરી ફૂલ ટાઈમ દી જાવે ને, પણ વચ્ચે ગોદડા કરે ને વારો કાઢે છે અમારે બે રે.
તડકો કાઢ્યો.
પછી કહે કે મમ્મી મને ગરમી થાય હું નાઈ લઉં. બપોર એમ જ કહેતી હતી ને તું. તો દાદા મોઢા ઉપર ગયો. તો ચાલો ચા પાણી પાઈ દઈએ. હવે જાવું દહીણું દરાવા, પણ વરસાદ આવ્યો ને દહીણું રહ્યું પાછું.
હું એમ નથી કહેતી.
ગામમાં એવું દક્ષ છે દહીણું દરાવાનું, ચક્કી બનશે તો.
કેવો તડકો નીકળ્યો છે.
એ તો એ તો વરસાદ ફૂંકવા હાટુ.
પપ્પા શોટ મારે હા હો, બાકી કા દીજું
દાદા દલાઈ પણ
હમણાં તો બે વાથી માગ્યો.
કલાકમાં પાછો.
એ બા.
દાદા મારો વાથી
આપો તો આવા દે ની.
હાલો હાલો મોડું થાય, હાલો હવે હાલો. પછી એને ચા પાણી પાઈ દો તો અહીંયા જાહે, નકર નહીં દે. હાલો બસ હાલો રમી લીધું હવે. મોપા કોટેથી માલ લઈ આવે જિજ્ઞાસ વંશી દહીણું દરાવે, બધું કામ કરી જાય વાલી. અને તડકી તો જો હા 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 બાકી આમ છે.
કોણ?
મને શું
નવરા થઈ થઈને બજારમાં બધા માણસો અમુક અમુક બેઠા નથી ને એવું છે ને. આમ વાદળું ગયું વરસતું વરસતું, જો કંઈક નજારો જો કંઈક છે હાવ તડકી વાદળા બધું ભેગું અને પીપરો કેવો જો સરસ મજાનો કિક્યારી કરે છે. તો ચાલો એવું બધું કામકાજ છે અને ચા પાણી પાઈ દઈએ. એટલે એ એટલો બધો ગુસ્સો ન હલાવાય, આને ખાઈ રખાઈને આયા મૂકી દીધી. બોલો જોઈ લે આને, આલ્યો
શું છે પણ?
ખાઈ નો ડૂચો આમાં નાખી દીધો. આવી ગયા હું કે ગારો
અરે ગારો છે હું ભાઈ, રાબે રાબે.
જો વંથલી ગયા તા ઘઉં દરાવા, ઘઉંનો લોટ થઈને આવી ગયો રેડી થઈને ગાડી લઈને. બપોરના કાલના કહેતા હતા જાવું જાવું ન જાવું જાવું ન જાવું. તો ફાઇનલી અમારે અમારે સકી નથી ને ઘંટી નથી અહીં હાલતી ને ગામમાં, એટલું દખ થાય કે વાત પૂછોમાં. હાલો હા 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 પેલી વખત દહીણું દરા ગયો ભાઈ ભાઈ.
હા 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 છે થાય ને
તમને ખબર, મને ગણતરી નથી આવડતી.
સાડા છે, સાડા છે નેવું એટલે સાડા ચાર.
તો ચાલો ફાઇનલી અમારું આ પૂરું થઈ ગયું. કામ મમ્મી ચીરીક રહ્યું છે હવે, એટલે હમણાં પૂરું જ કહેવાય.
બે દિવસથી આ કૂચે મરતા હતા, આજે કમ્પ્લીટ ફિનિશ થઈ ગયું ગોદડું.
હા સાડા અગિયાર પાથરવા વહી ગયું મમ્મી, સાડા અગિયાર થઈ ગયા હતા,
આ બે દિવસ જ થયા ને, દોઢ દિવસ.
દોઢ આજે બપોર દસ અગિયાર વાગે રાત વહી ગઈ પાછી, એટલે આપણે થઈ ગયું. બપોર પછી કલાક કલાક લઈને બે બે જણી થઈ ને ઓલીન કેવું ને ઓલીન કેવું ને એને બદલે શીખાઈ ગયું ને થઈ ગયું ફાઇનલ. જો મારો હવે કેવું થયું કોમેન્ટ કરજો. હકેલી મૂકે વરાપ થાય તો ધોવું, બહુ વરાપ નથી, ફરુડા ચાલુ ચાલુ છે. તો બીજું હતી તી બધા ધાબે સડી સડીને ધડબડાટી બોલાતા હતા, તો કોઈ ધાબે જોવા ન મળે, કોઈ નમરે આજ તો. કાલ તો આ લાગટ બધે ધાબે બધા માણસો માણસો હતા, એવું બધું હતું કામકાજ. અને અમે આજ જો બે જ છીએ. મમ્મી ગેસ દૂધ લેવા, આપણે વઘારે ખીચડી બનાવી છે. ચાલો હમણાં બધી બધું કેપ્સિકમ મરચું ડુંગળી ટમેટું બધું બનાવીને કરી લે. બીજા માટે બે પીઝા બનાવવા, કેમ કે હમણાં તેને કંઈક કંઈક યાદ આવી જાય તો કે એને પીઝા બનાવી દેવું આપણે. તો ચાલો એવું બધું કામકાજ છે. અને સૂર્યનારાયણ મસ્ત થવા એવા સાહેબ થોડા થોડા દેખાણા, મસ્ત વાતાવરણ આજનું સરસ હતું એમ તો. રેડા આવે ને જાય આવે ને જાય. અને અમારે એક કામ સરસ થઈ ગયું, વંથલી ગયા તો એનો છાંટો ન થયો, તમારો લોટ હેમખેમ પાછો આવી ગયો દળાઈ, નકર વળી હેરાન થાત. વળી લોટ જોકે કોથળી દીધી હતી ભેગી. તો હવે બાપુ વિના તો નકામો છે અમારે. બાપુ ગયા એના ઘરમાં તો ખોટ ગઈ, પણ અમારા ગામમાં ખોટ છે એની. <laughs> એવું બધું છે કેમ કહો. સારું હાલો તો હવે આપણે રસોઈની તૈયારી કરવા માંડીએ. હવે વઘારેલ ખીચડી અને પીઝા સરસ મજાના બનાવીને ખાઈ લઈએ.
અને બીજું તો કાંઈ આવી તમારે છે નહીં, પણ હવે વિડીયોને પણ એમ કરી દે, કેમ કે ખીચડી બનાવશું તો મોડું થઈ જાય, તો વિડીયો બનાવવાનું, એડિટિંગ કરવાનું, તો એ પણ મોડું થઈ જાય, અમારે વિડીયો લેટ આવે પછી. તો ચાલો વિડીયોને પણ એમ કરી દે. તમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ કરી દેજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા નહીં.
બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં.
ચાલો, હમણાં તમારે વાડીનો ઘરનો જ આવશે. હમણાં આમાં કંઈ બહાર જવાનું હોય નહીં, આમાં વરસાદનું ક્યાં જાવ, પાણી જોવાય અમારે ન જવાનું, કેમ કે આપણે પાણી તો અહીં ગામમાં આવે જોતા જ હોય, નકર વળી બધા જો ડેમ જોવા જતા, પણ અમે નથી જતા.
વરસાદનું ક્યાં જાવ? ક્યાંય નહીં.
એવો વીમો ક્યારેક જો કરશું, પણ જાતા નથી, કેમ કે પપ્પાની સખ્ત મનાઈ હોય અમારે નહીં જવાનું, કેમ કે એ આપણા હારા હાટું જ કહેતા હોય. થોડીક વાર આપણે એમ થાય કે નથી જવા દેતા, પછી એમ થાય કે નહીં, ક્યાંક એવા કિસ્સા બને ને એમને ખારું નથી જવા દેતા, તો એ આપણા હાટું જ છે. તો ચાલો હવે ટાટા, બાય બાય.